ભરૂચ એલસીબીએ ઝડપી પાડેલા નવાગામ કરારવેલ દારૂના પ્રકરણમાં વોન્ટેડ ઈસમને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત રોજ એલસીબી પોલીસે 29,000 રૂપિયાના દારૂના જથ્થા સાથે મહિલા બુટલેગરની ધરપકડ કરી હતી. તાલુકા પોલીસે વોન્ટેડ ઈસમને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી હતી. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે નવાગામ કરારવેલ ગામ ખાતે રેખાબેન વસાવાના ઘરે વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો વેચાણ કરવાના ઈરાદે સંગ્રહ કર્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે દરોડા પાડતા ઘરના વાડામાં સર્ચ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી 163 બોટલ અને ટીન મળી આવ્યા હતા. પોલીસે કુલ 29,108 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી રેખા સતીશ વસાવાની ધરપકડ કરી હતી. તેમજ મિતેશ ઉર્ફ કાલુ ઈશ્વરભાઈ વસાવાને વોન્ટેડ જાહેર કર્યો હતો અને તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ આરંભી હતી. જે સંદર્ભે અંકલેશ્વર તાલુકા પોલીસે તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં વોન્ટેડ મિતેશ ઉર્ફ કાલુ ઈશ્વરભાઈ વસાવાને.